ન્યુ વીઆઇપી રોડ ગોવર્ધન સોસાયટી પાસે રહેતા વ્યાસ પરિવાર દ્વારા છેલ્લા 36 વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, જેમના દ્વારા અલગ અલગ થીમ પર ગણેશજીનું ડેકોરેશન કરવામાં આવે છે ને જ્યાં 56 ભોગનું આયોજન પણ રાખવામાં આવ્યું હતું. સાથે સાથે જ મુખ્ય અતિથિ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટા ઉપસ્થિત રહ્યા હતા અને આરતી કરીને બાપ્પાના દર્શનનો લાભ ઉઠાવ્યો હતો.
જય ગણેશ. ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે અને વર્ષોની પરંપરા મુજબ અહીંયા વ્યાસ પરિવાર દ્વારા ગણેશજીને સ્થાપન કરવામાં આવે છે. આ વખતે મહાકાલનો થીમ ઉપર અહીંયા ગણેશજીને બેસાડવામાં આવ્યા છે. સવારની જે ત્યાં ભસ્મ આરતી કરવામાં આવે છે એનું તાદશ્ય સ્વરૂપ અહીંયા બતાવવામાં આવ્યું છે. ત્યારે વ્યાસ પરિવારને અભિનંદન આપવું અને એમની જે કંઈ મનોકામના હોય એ વિઘ્નહર્તા પૂરી કરે એવી ભગવાનને પ્રાર્થના પણ કરું.
આપ સૌને જય ગણેશ. ન્યુ વીઆઇપી રોડ Vadodara ખાતે ગોવર્ધન પાર્ક સોસાયટીમાં વ્યાસ પરિવાર દ્વારા છેલ્લા 37 વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના થાય છે. આ વર્ષ 38મું વર્ષ છે અને આજે યોગાનુયોગ અગિયારસ છે અને આ તિથિએ આજે અમે બાપાને 56 ભોગની આરતી અર્પણ કરી છે. આરતીનો મનોરથ હતો, જે અમારા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી શૈલેષભાઈ મહેતા સોટા, પારિવારિક મિત્ર પણ છે, મારા ભાભી મીના ભાભી, ચિંતનભાઈ અમારા મિત્ર, અમારા વોર્ડના કાઉન્સિલર વિનોદભાઈ ભરવાડ, બધા જ છોકરાઓ અને વ્યાસ પરિવારના બધા જ સભ્યો આજના દિવસનો લગભગ આખો વર્ષ રાહ જોતા હોય છે. આજનો આ સુંદર દિવસ છે અને અમારી ત્યાં આજે જે 56 ભોગની આરતી થઈ તે બદલ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ, જે પધાર્યા છે, જે માન્ય મારા મહેમાનો છે અને સૌ ભક્તોને મારા જય ગણેશ.